Hello, welcome to Gopi Beauty Mall. Vintage purse અંદર છેલ્લી વાર છેલ્લા ચાર પીસ આવી ગયા છે ઉપરથી, કારણ કે વધારે માલ હતો નહીં અને વધારે માલ મળ્યો નહીં. બાકી તો અમારે લખાવો હતો, કારણ કે આ બહુ બધા ગ્રાહકની રિક્વાયરમેન્ટ હતી. ખાલી ચાર પીસ છે, જુઓ, એક, બે અને આ એનો ત્રીજો કલર, બરોબર? આ કલરના બે પીસ છે, માત્ર ને માત્ર છેલ્લા ચાર પીસ છે. આઠસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને ઘણા બધા દિવસ પછી આવ્યો છે. પોકેટની વાત કરું તો તમને જે લાસ્ટ ટાઈમ હતું એ પ્રમાણે જ છે, સેમ એ it is, બરોબર? આ એનો બેલ્ટ રહેવાનો છે, બરોબર છે, લોંગ બેલ્ટ. તો આઠસો ને નવ્વાણું રૂપિયાવાળા વિન્ટેજ purce કે જેની અંદર જોવો આવા કેવા મસ્ત મસ્ત મજાના ચામ છે લગાડેલા. તમને બતાવું, જુઓ કેવા મસ્ત મસ્ત મજાના ચામ બધા લગાડેલા છે. જુઓ આખો પીસ જુઓ તમે નજીકથી, આવી સરસ મજાની ચેન મૂકેલી છે, બરોબર? તો પાછો રીસ્ટોક આવી ગયો છે, રીસ્ટોક તો ન કહેવાય પણ લાસ્ટ સ્ટોક આવી ગયો છે ખાલી આઠસો ને નવ્વાણું રૂપિયામાં. તો જેને જેને ઓર્ડર કરવો હોય ફટાફટ સ્ક્રીનશોટ લઈને નીચે નંબર આપેલા છે એની ઉપર ઓર્ડર કરી દો, ત્યાં તો શોપની રૂબરૂ વિઝિટ કરો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.